નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
પાદરામાં સમસ્ત હિન્દુ બારિયા સમાજ દ્વારા 24મો સમૂહ લગ્નમાં 24 યુગલે પ્રભુતામાં પગલાં માંડ્યા. છોટાઉદેપુર લોકસભા ભાજપના ઉમેદવાર જસુભાઈ રાઠવા અને ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા ઉપસ્થિત રહી દીકરીઓને આશીર્વાદ આપ્યા. પાદરામાં સમસ્ત હિન્દુ બારિયા સમાજ ટ્રસ્ટ પાદરા દ્વારા 24મો સમૂહ લગ્નોત્સવ મહાપ્રભુજી પાર્ટી પ્લોટ ખાતે યોજાયો હતો. સમસ્ત હિન્દુ બારિયા સમાજ ટ્રસ્ટ પાદરા દ્વારા 24મો સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 44 ગરીબ વર્ગની દીકરીઓના લગ્ન ખૂબ જ ધામધૂમથી કરવામાં આવ્યા હતા. હાલના સમયમાં એકબીજાના દેખાદેખીમાં આંધળા ખર્ચા ન કરે તે હેતુસર સમાજમાં આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 44 યુગલોએ સમૂહમાં લગ્નમાં ફેરા ફરી લગ્ન ગ્રંથિથી જોડાઈ લગ્ન જીવનની શરૂઆત કરી હતી, જેમાં સંગીત સંધ્યાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં લોકસભા ચૂંટણીના ભાજપના ઉમેદવાર જસુભાઈ રાઠવા સહિત પાદરાના યુવા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત સમાજના આગેવાનો, મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા અને નવ દંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. સમૂહ લગ્નમાં આવેલા મહેમાનો અને દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. લોકસભાના ઉમેદવાર જસુભાઈ રાઠવા અને ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યો હતો. નવ દંપતીઓને દાતાઓ દ્વારા વિવિધ ઘર સંસારને લગતી વસ્તુઓને ભેટ અપાઈ હતી.
પાદરા તાલુકા સમગ્ર હિન્દુ બારિયા સમાજ તરફથી દર વર્ષે આ જગ્યાએ થાય, ગમે ત્યાં, દર વર્ષે અમારે ગરીબ છોકરીઓને અમે અહીંયા એક સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ. ગઈ સાલ 43 હતી, આગળ 44 છે. અમારા સમાજની અંદર કોઈ પ્રમુખ કે કોઈ ઉપપ્રમુખ કે કોઈ મંત્રી એવું કશું નહીં, બધા જોડે મળીને કામ કરીએ છીએ. અને અમારો ધ્યેય એક જ હોય કે અમારી છોકરીઓને જેટલું વધારે મળે એટલો અમારો આનંદ. આજે અહીંયા આપણા ચૈતન્યસિંહ બાપુ આવ્યા હતા, આપણા સંસદના ઉમેદવાર જસુભાઈ રાઠવા બી અહીંયા પધાર્યા હતા. અહીંયા અમારું રિબિન કાપ્યું, ઉદ્ઘાટન કરીને એમણે પ્રચારમાં જવાનું હતું તો વધારે રોકાયા નથી અને તે ગયા છે.